છાંયડો હંમેશા નથી રહેતો સાહેબ, જીવનમાં તડકાની પણ મજા લેતા શીખો. સાથ અને હાથ ખભા પર બોજ નથી હોતા, પણ અફસોસ એવા લોકો જીવનમાં રોજ નથી હોતા. તમારી કુંડળી કરતાં તમારી મંડળી કેવી છે એ વધારે મહત્ત્વનું છે. અંગત એટલે શું? આપણું અશ્રુ વિનાનું રુદન સમજી શકે એ જ આપણું અંગત. છીનવી લેવા દો, છીનવી શકે એટલું નસીબ કોણ છીનવી શકે છે? મહત્ત્વ શરીરનું નહીં, સ્વભાવનું હોય છે. કોઈ ઘડી બે ઘડી મળીને જીતી લે છે તો કોઈ આજીવન સાથે રહીને પણ દૂર રહે છે. જિંદગીભર યાદ રહે છે મુશ્કેલીમાં સાથ આપવાવાળા અને મુશ્કેલીમાં સાથ છોડવાવાળા. દુનિયામાં સૌથી ખુશ એ લોકો રહે છે જે એ જાણી ચૂક્યા છે કે બીજા પાસેથી કોઈ પણ પ્રકારની આશા રાખવી વ્યર્થ છે.